ચલો, નમસ્કાર, જય હિન્દ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. આવી જાઓ બધા વિદ્યાર્થી મિત્રો, ફટાફટ જોઈન થઈ જશો જી. બધાને ઓડિયો ઓડિયો બરાબર વિઝિબલ છે? એકવાર કમેન્ટ કરી દેશો જી. બધાને ઓડિયો ઓડિયો બરાબર બરાબર વિઝિબલ છે? ચલો, ફટાફટ કમેન્ટ કરી દો, પછી આપણે સેશનની શરૂઆત કરી દઈએ. Welcome back, welcome to the Ojas Study Gujarat. મારું નામ છે પરેશ ધારવિયા. આપણે જેની ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા એ ફાઇનલી પંચાયત વિભાગે જાહેર કરી દીધું છે કે ક્યારે લેવાશે એક્ઝામ, ક્યારે નોટિફિકેશન બહાર પડશે, એની સંપૂર્ણ ચર્ચા આજના ક્લાસની અંદર કરીશું. બરાબર છે? તો ફટાફટ બધા વિદ્યાર્થી મિત્રો જોઈન થઈ જાઓ અને બ બ હાટી બોલાવી લેજો. અને તમને સમય આપ્યો છે અને એ સમયનો આપણે સદુપયોગ કરવાનો છે. હમણાં જોઈએ કે કઈ તારીખ આપી છે અને ક્યારે એક્ઝામ લેવાશે. બરાબર છે? ફટાફટ આપણેથી રિવિઝન કોર્સ આપણો પૂરો થઈ જાય ને એટલો સમય આપ્યો છે, તો શોર્ટ ટાઈમની અંદર આપણે રિવિઝન કોર્સ પણ જાહેર કરીશું. બધા પેઇડ સ્ટુડન્ટ માટે રિવિઝન કોર્સ. જય હિન્દ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. ચલો, આવી જાઓ, ફટાફટ આવી જાઓ બધા વિદ્યાર્થી મિત્રો. એકવાર લાઈક કરીને શેર કરી દો સેશનને. જય દ્વારકાધીશ, રામ રામ. લાઈક કરી અને શેર કરી દેશો છે. નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. ચલો, પંચાયત વિભાગે અલગ અલગ કેડરની વિદ્યાર્થી મિત્રો જાહેરાત કરી દીધી છે બે હજાર પચીસ અને બે હજાર છવ્વીસ માટે, જેમાં લગભગ ત્રીસેક જેટલી જગ્યાઓ છે અને એની અંદર જે પણ પીડબ્લ્યુડી ની અંદર આવે છે, પીડબ્લ્યુબીડી ની એટલે કે વિકલાંગ છે, એની પહેલા છે અને પછી આપણી ગઈ છે. બરાબર છે? આ ખાસ તકેદારી રાખશો જી. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. અને ઘણા બધા કેડરની અંદર ભરતીઓ બે હજાર પચીસ છવ્વીસની. I hope so કે તમારે રિવિઝનનો સમય છે, જેટલી મોડી જાય એટલું કોમ્પિટિશન વધતી જશે. કોઈએ કોઈએ વિદ્યાર્થી મિત્રો આ શું કહેવાય, વચ્ચે ગેપ રાખવાનો નથી, એટલા માટે આપણે રિવિઝન બેચ શોર્ટ ટાઈમની અંદર લોન્ચ કરીશું લગભગ દસ પંદર દિવસની અંદર, જેથી કરી અને ફરીથી રિવાઇઝ થઈ જાય અને રિવિઝન બેચની અંદર સંપૂર્ણ કામગીરી આપણે લઈશું. બરાબર છે? સંપૂર્ણ કામગીરી.
બરાબર છે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો ઘણો ટાઈમ આપ્યો છે, એટલે રિવિઝન બેચ પંદર દિવસની અંદર આપણે લોન્ચ કરીશું, બરાબર છે. તો આપણે મુખ્ય સેવિકાની અંદર આવેલા જઈએ, બરાબર છે. આ પીડબ્લ્યુ નાયબ ચીટનીસ ને વર્ક આસિસ્ટન્ટની અંદર નવસો ને ચોરાણું જગ્યાઓ છે. અધિક મદદનીશની અંદર જે પ્રસિદ્ધ સમય છે સપ્ટેમ્બર બે હજાર પચીસ છે. ફિમેલ હેલ્થ વર્કર છે, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર છે, લેબોરેટરી ટેકનિશિયન છે, જુનિયર ફાર્માસિસ્ટ છે, ગ્રામ પંચાયત સેક્રેટરી છે, ગ્રામ સેવક છે અને નાયબ ચીટનીસ ને એના પછી અઠ્યાવીસ નંબરની જુઓ અહીંયા મુખ્ય સેવિકા તમને આપેલી છે. કેટલા નંબરની છે? અઠ્યાવીસ નંબરની. જુઓ, અઠ્યાવીસ નંબરની મુખ્ય સેવિકા છે. આપણી સંભવિત તારીખ છે એ વિદ્યાર્થી મિત્રો બે હજાર છવ્વીસમાં ફેબ્રુઆરી મહિનાની અંદર છે. ક્યાં કયા છે? ફેબ્રુઆરીની અંદર. દેખાય છે બધાને? સો થાય છે? ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ ની અંદર સંભવિત આપણું નોટિફિકેશન આવી શકે. એક્ઝામ લેવાશે વિદ્યાર્થી મિત્રો સપ્ટેમ્બર બે હજાર છવ્વીસમાં. પંચાયત વિભાગે મન બનાવી લીધું હતું કે આપણે બે હજાર છવ્વીસ ની અંદર જ આપવી છે, બરાબર છે. એટલે મન બનાવી લીધું હતું એટલે બે હજાર છવ્વીસમાં એને આપી છે, બરાબર છે. અને ઓક્ટોબર નવેમ્બરની અંદર તમારી નિમણૂક છે. જુઓ, આપણે ફરીથી એકવાર ચેક કરી લઈએ, ફરીથી એકવાર ચેક કરી લઈએ. આ માંગણા પત્રક માટે જગ્યાઓ છે, આ સંવર્ગ છે, જાહેરાત પ્રસિદ્ધ થયાની સંભવિત માસ છે, આ તારીખ છે અને અહીંયા તમારું પરિણામની સંભવિત તારીખ આપેલી છે. જુઓ જુઓ મુખ્ય સેવિકા છે એ બે હજાર પચીસની અંદર, સોરી બે હજાર છવ્વીસ ની અંદર ફેબ્રુઆરી મહિનાની અંદર નોટિફિકેશન આવશે. વિદ્યાર્થી મિત્રો, એક્ઝામ સપ્ટેમ્બર બે હજાર છવ્વીસ ની અંદર આવશે અને તમારું રિઝલ્ટ ઓક્ટોબર નવેમ્બરની અંદર આવી જશે. કઈ કેડર છે? મુખ્ય સેવિકા કેડર છે. તો તમે બધા તૈયાર છો? બરાબર છે. હા, એકસો ત્રીસ એકસો ચાલીસ જગ્યાઓની અંદર આવે, એકસો ત્રીસ એકસો ચાલીસ, બરાબર, એકસો પચીસ થી એકસો ને ચાલીસ જગ્યાઓની વચ્ચે આડેગાળે સંભવિત જગ્યાઓ આવે. તૈયાર છો બધા વિદ્યાર્થી મિત્રો? ફટાફટ એકવાર કમેન્ટ કરી દો. અહીંયા આપણું રિવિઝન બેચ ચાલુ થઈ જશે. હા, હવે કોઈએ કોઈએ વિદ્યાર્થી મિત્રો યાદ રાખી જજો, વચ્ચે ગેપ પડવાનો નથી. રિવિઝન બેચ ચાલુ થઈ જ જશે, રિવિઝન બેચ ચાલુ થઈ જશે. મેથ્સ અને રિઝનિંગની બેચ ચાલુ થઈ જશે. હવે આપણી પાસે સમય છે તો મેથ્સ રિઝનિંગ બ બહાટી બોલાવી દઈશું, બરાબર છે. મેથ્સ રિઝનિંગ પછી આપણું જે પણ રિવિઝન બેચ જાહેર કરવાની હતી એ વિધિન પંદર દિવસની અંદર જાહેર થઈ જશે હો. આપણી બેચ જે પેડ સ્ટુડન્ટ ઓલરેડી છે એના માટે છે અને ન્યૂ સ્ટુડન્ટ હોય તો અત્યારે એક બેચ ચાલુ છે. તમે તૈયાર છો બધા? લાઈક ન કર્યો તો મારા વાલીડાઓ લાઈક કરો. હવે તો દાંત કાઢો, હવે તો દાંત કાઢો. પણ મોડી આવી પણ ઓડી તો આવી કે ના આવી? હવે તો દાંત કાઢો, હવે તો લક્ષ્ય તમારી સામે હશે, છે કે નથી? હે, મોડી આવી પણ ઓડી આવી કે ના આવી? કયો? હવે તો મારા વાલીડાઓ ખુશ થાવ. હવે હવે તમે શું કામે હવે તમે શું કામે ખુશ નથી થતા? હે, હવે તો ખુશ થાવ. આપણી નજર સામે છે કે મુખ્ય સેવિકા ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ ની અંદર આવી જશે, સપ્ટેમ્બરની અંદર એક્ઝામ લેવાઈ જશે. સમય ઘણો છે, અત્યારથી લઈએ તો વિદ્યાર્થી મિત્રો આ જુલાઈ ચાલુ છે, જુલાઈ થી લઈને જાન્યુઆરી સુધી આપણું રિવિઝન થઈ જશે. જાન્યુઆરી જાન્યુઆરી ફેબ્રુઆરીની અંદર વિદ્યાર્થી મિત્રો નોટિફિકેશન આવે ત્યાં સુધીમાં આપણે પાછું રિવિઝન માટે એમસીક્યુ બેચ તૈયાર કરીશું. બરાબર છે? તૈયાર છો બધા? અને ફરીથી એકવાર, એટલે મારા મત મુજબ તો પેડ સ્ટુડન્ટને લગભગ હું બે વાર રિવિઝન પૂરું કરાવી દઈશ. કેટલી વાર? બે વાર રિવિઝન પૂરું કરાવી દઈશ. કેટલી વાર? બે વાર રિવિઝન પૂરું કરાવી દઈશ. મને એવું લાગે છે કે આ જુલાઈ ચાલે છે, ફેબ્રુઆરીની અંદર તમારું નોટિફિકેશન આવે ત્યાંથી લઈ અને સપ્ટેમ્બર, એટલે જુલાઈ થી લઈને સપ્ટેમ્બર બે હજાર છવ્વીસ માં તો બે વાર પૂરું કરાવી દઉં, ભૂક્કા કાઢી નાખી. બરાબર છે? તૈયાર છો ને બધા? બરાબર. કોઈએ કાંઈ પણ પ્રકારનો વચ્ચે ગેપ પાડવા નથી થતો, કોઈને અંદરથી એવો આહલાદ અનુભવ ન થવો જોઈએ કે હજુ તો ઘણો સમય છે. સાહેબ, સમય છે ને સાથે સાથે કોમ્પિટિશન પણ વધતી જશે. જેટલો સમય વધારે ને એટલી કોમ્પિટિશન વધારે, યાદ રાખશો છે, હે ને? હવે તો તમારી નજર સામે આવી ગયું કે સાહેબ આ તારીખ છે, અહીંયા એક્ઝામ લેવાશે અને અહીંયા આપણું રિઝલ્ટ આવશે. સમજો છો? બરાબર છે? ક્લિયર છે બધાને? હજી લાઈક ન કર્યું તો લાઈક કરો, ઠોકો. એક જ વાર કરવાનું, બે વાર નહીં કરો ને પાછું હે ને હતું યા હતું યા ક્યાં ગયા તો કે ક્યાંય નહોતા ગયા. હવે વિદ્યાર્થી મિત્રો, હવે ખાસ ધ્યાન રાખશો જી, બીજી બાબતની ચર્ચા કરીએ. આની અંદર કોણ ફોર્મ ભરી શકે, શું પગાર હોય, એનો સિલેબસ શું છે, આની ઓલરેડી આપણે ચર્ચા કરી ગયા છે, એટલે આ ક્લાસની અંદર એની ચર્ચા કરવાની થતી નથી. હવે રિવિઝન બેચની શરૂઆત કરીએ એ પહેલા વિદ્યાર્થી મિત્રો આપણે છે ને મેથ્સ અને રિઝનિંગમાં કોણે કોણે બીક લાગે છે? મેથ્સ અને રિઝનિંગમાં કોણે કોણે બીક લાગે છે? મેથ્સ રિઝનિંગમાં, બરાબર છે. આ બેચ આપણે વહેલી સ્ટાર્ટ કરીશું મેથ્સ રિઝનિંગની. હા, સાહસવાળા ઇન્ક્લુડ છે હો કામગીરીને બધામાં. આ મેથ્સ અને રિઝનિંગની અંદર જેને ડર લાગતો હોય ને, મેથ્સ મેથ્સ અને રિઝનિંગમાં જેને ડર લાગે છે ને, એને આપણે પહેલા ચાલુ કરાવીશું કે અમુક અમુક ટોપિક ચાલુ કરી દઈએ કે જે એક્ઝામની અંદર પૂછાઈ શકે એવા ટોપિક અત્યારથી જ આપણે ચાલુ કરી દઈએ, એટલે તમારા માટે સમય રહે, હે ને? એટલે એટલે તમારા માટે સમય રહે, કેમ કે મેથ્સ અને રિઝનિંગ આપણે બે વાર રિફર કરી જઈએ. મેથ્સ અને રિઝનિંગ માટે બે વાર રિફર થઈ જાય, એટલા માટે આપણે એને શોર્ટ ટાઈમની અંદર મેથ્સ રિઝનિંગના ક્લાસ ચાલુ કરી દઈએ. તો તમે તૈયાર છો ને બધા મેથ્સ રિઝનિંગ માટે? પહેલા એને લઈએ, પછી રિવિઝનમાં કામગીરી લઈએ. ડન છે? ડન છે? હે, તો બધા પેડ સ્ટુડન્ટ અને જે લોકોને હવે સબસ્ક્રિપ્શન લેવું છે એના માટેની આપણી છઠ્ઠી બેચ ચાલુ છે, સર્વોત્તમ બેચ, બરાબર છે? જે વિદ્યાર્થી મિત્રો સર્વોત્તમ બેચની અંદર જોઈન થવા માંગતા હોય, હવે હજુ સમય છે, બરાબર છે? સર્વોત્તમ બેચની અંદર જોઈન થવા માંગતા હોય એ છઠ્ઠી બેચ આપણી ચાલુ છે. અને વધારે માહિતી માટે ત્રાણું સત્યાવીસ અઠ્યાસી યુનિવર્સલ આપણો નંબર છે, અહીંયા લખી દઉં છું. કયો નંબર છે?
ત્રાણું સત્યાવીસ અઠ્યાસી ડબલ જીરો પાંસઠ આ નંબર ઉપર મેસેજ કરે, વોટ્સઅપ મેસેજ, બરાબર છે? વોટ્સઅપ મેસેજ ફેબ્રુઆરીની અંદર લેવાશે. આ તારીખ ખાસ મગજની અંદર ફિટ કરી લેજો, આ તારીખ ખાસ મગજની અંદર ફિટ કરી લેજો. સર્વોત્તમ બેચની અંદર જોઈન થવું હોય તો એની fees three thousand nine hundred ninety nine રૂપિયા છે. એક્ઝામ સુધીની વેલિડિટી છે, યાદ રાખશો જી. ક્યાં સુધી? એક્ઝામ સુધીની વેલિડિટી છે. જે લોકો પેઇડ બેચની અંદર છે એ બધાને ખબર છે, એક્ઝામ સુધીની વેલિડિટી છે. હા, ફરીથી એકવાર મેસેજ કરી દેજો. ઘણી વખત ઘણા વિદ્યાર્થી મિત્રોને જવાબ ન મળતો હોય, થોડુંક આડાઅવળું બરાબર છે થતું હોય તો ફરીથી એકવાર મેસેજ કરી દેજો. ત્રણ હજાર નવસો નવ્વાણું ફૂલ સિલેબસ છે, તમારો બધો સિલેબસ છે, બસો બસો માર્કનો સિલેબસ છે. આ ખાસ ધ્યાન રાખશો જી. એની અંદર ઇન્ક્લુડેડ છે, જેમાં મેથ્સ રિઝનિંગ આવી જાય, અંગ્રેજી આવી જાય, જીકે આવી જાય, કામગીરી આવી જાય, બધું આવી જશે. જે લોકોને હવે હવે તૈયારી કરવી છે એના માટે છે, ખાસ ધ્યાન રાખશો જી. અત્યારે બેચ ચાલુ છે, તમારી પાસે સમય છે, તમને બે વાર રિવિઝનનો મોકો પણ મળશે. હે ને? મને એવું હતું કે આપણે એક વાર કરીશું, પણ હવે બે વાર કરીશું, બરાબર છે? એક વાર નહીં, બે વાર કરીશું. નહીં, જે વિદ્યાર્થી મિત્રો ઓલરેડી પેડ સ્ટુડન્ટ છે એને મેથ્સ રીઝનિંગ માટે અલગથી ફીસ એડ કરવાની જરૂર નથી, એને એની બેચમાં ઇન્ક્લુડેડ છે ઓલરેડી, બરાબર છે? સિલેબસ ચેન્જ થયો તો આપણે એને ઇન્ક્લુડેડ, એને એની એ બેચ હતી એમાં આવી જ જશે, એમાં કોઈ ચિંતાનું કારણ નથી. ડન છે બધાને? ક્લિયર છે? હા, બધી બેચની અંદર છ છ બેચને રિવિઝન થશે. એમાં ઘણા એક બેચ આપણી હતી કે કામગીરીની હતી, તો કામગીરી વાળાને રિવિઝન તો થશે જ, પણ એને મુખ્ય સેવિકાની કામગીરી છે એનું રિવિઝન થઈ જશે. એના માટે મેથ્સ અને રિઝનિંગ એને કરવું હોય ને તો એને અલગથી પે કરવા પડશે, બરાબર છે? જે લોકોએ ખાલી કામગીરીની લીધી હતી. ડન છે બધાને? ક્લિયર? ઓકે, નમસ્કાર નૂતનબા, ઘણા બધા જાણીતા ચહેરા છે. નમસ્કાર દિવ્યાબા, જય હિન્દ, જય શ્રી કૃષ્ણ. બરાબર છે. તો આ હતું વિદ્યાર્થી મિત્રો આપણી મુખ્ય સેવિકા ફાઇનલી જેની આપણે રાહ જોઈ રહ્યા હતા એ ફાઇનલી આવી ગઈ છે અને જમવાનો સમય થઈ ગયો છે, તો બધા વિદ્યાર્થી મિત્રો શાંતિથી જમી લે અને હવે આજે જમવાનું પણ તમને ભાવશે, બરાબર છે? ભાવશે ને બધાને? હે, ડન છે? ઓકે, તો આજનો ક્લાસ ખુશીના સમાચાર મેં તમને આપી દીધા, ભલે મોડી આવી થોડી પણ મજા આવી ગઈ. સાથે સાથે હવે આપણે એક ટાર્ગેટ સેટ કરી અને ચાલીશું, જે વિદ્યાર્થી મિત્રો પેડ છે જે હવે લેવાના છે એના માટે. ક્લિયર છે? ચલો, આજનો ક્લાસ આપણે અહીંયા સુધી રાખીએ. સેશનને શેર કરજો.
હા હા, ચલો સેટિંગ કરીશું. સર્વોત્તમ બેચનો સમય રાત્રે સાડા નવ થી સાડા દસ નો છે. રાત્રિનો સમય છે સાડા નવ થી સાડા દસ નો. સર્વોત્તમ બેચ જે લોકોને લેવી હોય ને એનો સમય રાત્રે સાડા નવ થી સાડા દસ નો છે. હા, ઓલી જે વીસ જગ્યાઓ હતી ને નગરપાલિકા વાળી, એ આવશે આમાં. હા, હે ને? હા, આનો આનો સર્વોત્તમ બેચનો સાંજનો સમય છે સાડા નવ થી લઈ અને સાડા દસ, સાડા નવ થી સાડા દસ નો સમય છે. આ ખાસ ધ્યાન રાખશો જી. સર્વોત્તમ બેચ ક્લિયર છે? ચલો ડન. આજનો ક્લાસ આપણે અહીંયા સુધી રાખીશું. ફરીથી નવા ક્લાસમાં નવી વાત સાથે મળીશું. ત્યાં સુધી wish you all the best. જય હિન્દ, જય શ્રી કૃષ્ણ. તો આ બધા વિદ્યાર્થી મિત્રો ફરજિયાત સરસ મજાની તૈયારી કરે એવી આશા સાથે ફરીથી નવા ક્લાસમાં નવી વાત સાથે મળીશું. ત્યાં સુધી wish you all the best. જય હિન્દ, જય Shri Krishna. Good bye, take care all of you. ચલો, કોણ ક્યાંથી જોઈન થયું છે એકવાર કમેન્ટ કરી દે, પછી આપણે ક્લાસની પૂર્ણાહુતિ કરીએ. ચલો, કોણ ક્યાંથી જોઈન થયું છે એકવાર કમેન્ટ કરી દે, પછી આપણે પૂર્ણાહુતિ કરીએ. અમદાવાદથી, very good very good very good very good. ચલો, જય હિન્દ, જય શ્રી કૃષ્ણ, Ram Ram. Good bye, take care all of you. જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ.